નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે, કારણ કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો હવે ટૂંક જ સમયમાં જાહેર થવાનો છે. ત્યારે મિત્રો, સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની લાભાર્થીની યાદી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, જો આ લાભાર્થીની યાદીમાં તમારું નામ હશે તો જ તમને પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાના લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો, તે પણ તમારા ફોનમાંથી. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, લાભાર્થીની યાદી ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝરની અંદર જવાનું રહેશે. મિત્રો, જો તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર ન હોય તો તમે કોઈ પણ બ્રાઉઝર પર જઈ શકો છો. મિત્રો, ત્યાં ગયા પછી તમારે સૌપ્રથમ તો સર્ચ કરવાનું રહેશે પીએમ કિસાન યોજના. મિત્રો, એટલું સર્ચ કરશો એટલે આવી જશે. અને મિત્રો, ન આવે તો તમે વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ પોર્ટલ પર જઈ શકો છો. મિત્રો, પીએમ કિસાન સર્ચ કરતાની સાથે જ તમારી સામે જે પેલી વેબસાઇટ આવશે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરશો એટલે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે ખુલી જશે. તેની અંદર તમારે થોડું નીચે જવાનું રહેશે. મિત્રો, જેવું તમે થોડું નીચે જશો એટલે તમને એક ઓપ્શન દેખાશે લાભાર્થીની યાદી, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, લાભાર્થીની યાદી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલશે, જેમની અંદર તો સૌપ્રથમ તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, આપણે બધાએ ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી તે થોડી પ્રોસેસ લેશે, એટલે આપણે થોડી રાહ જોવી પડશે. મિત્રો, ત્યારબાદ તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. મિત્રો, તમે ગુજરાતના જે જિલ્લામાંથી આવતા હોય તે જિલ્લો તમારે પસંદ કરવાનો રહેશે. મિત્રો, જિલ્લો પસંદ કર્યા બાદ તમારે તમારો બ્લોક, એટલે કે મિત્રો, તમારો કયા તાલુકો છે તે તમારે પસંદ કરવાનો રહેશે. મિત્રો, તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારે તમારા ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, અહીંથી તમે તમારા ગામનું નામ જે હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, તમે તમારા ગામનું નામ ગોતી અને સિલેક્ટ કરી લ્યો. અને મિત્રો, ત્યારબાદ તમને રિપોર્ટ મેળવવાનું ઓપ્શન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમારા ગામના લાભાર્થીની યાદી તમારી સામે ખુલી જશે. મિત્રો, આ લાભાર્થીની યાદીમાં જો તમારું નામ હશે તો તમને વીસમા હપ્તાના પૈસા જરૂરથી જરૂર મળશે. અને મિત્રો, આ લાભાર્થીની યાદીમાં તમારું નામ ન હોય તો શું કરવું જોઈએ તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.